હાલો મિત્રો, મારા મમ્મીની હવે સવારને પાઘડી બનાવતા હતા, તો હવે લાંબા દાદા પાઘડી લેવા આવવાના છે, તો આવે તા કન્ટિન્યુ વિડીયોમાં બને. તો હેલો દોસ્તો, welcome back to my new vlog. હું છું ગુજ્જુ હાર્દિક. મારા વીડિયો જોવા ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. અને મારા પપ્પાએ કોમેડી વીડિયો શૂટ કર્યો છે, તો એ પણ તમને હું દેખાડીશ. તો વિડીયોમાં.
ક્યાં મેં સવારે ફોન કર્યો તે બહાર ગયેલા હતા?
હા, બહાર હતો, ભાવનગર બાજુ ગયેલો હતો હું.
બરોબર. તો હું કારું ભારે કરી ભાભા આગળ આવશે અને હું છે પાઘડીનું થોડુંક કામ ચાલુ હતું અને હું ત્યાં બે દિવસ બહાર હતો કે થોડીક હું તો ઉતાવળ રાખી, કારણ કે આજ ભાભા આવી જાય અને ભાભાને પાછું થોડોક મગજ કીધું તમારા બેન ના ભાભાનો મગજ તીખો છે, ગાયક બનાવી નાખજે.
હા.
મને કે વાંધો નહીં, આપણે બનાવી છે. તો પાઘડી શું છે કે લગભગ ત્યારે જ થઈ ગઈ છે. અને તમારે ખાલી પાઘડી તો અત્યારે જ લઈ જવાની છે?
હા, પાઘડી જ છે, મોજડી છે કે મોજડી બની?
મોજડી જો બાબા તમે ક્યાં ઓર્ડર આપ્યો નતો અને આપણે કઈ બનાવીને તમ તારે તમારે મોજડી બનાવી હોય તો મને ઓર્ડર દેતા જજો, મોજડી હું બનાવી નાખી.
હા હા.
આપણે કાંઈ બધું બનાવી છે, જો તમને ખબર છે, જો તમારે મુંગટ જોતા હોય કે પછી બખ્તર જોતું હોય કે પછી માનો કે તમારે પાઘડી જોતી છે, મોજડી જોતી, ધોતી જોતી, બંડી જોતી, જે કાંઈ જોતું હોય તમને તો ખબર જ છે ક્યાં જવાનું સારી વસ્તુ જોતી હોય તો.
હા. હા. રમેશભાઈ ન્યા.
હા, જો કે તમને ખબર છે, જેમ કે ઢોલરા છે, તોરણિયા છે, માણેકવાડા છે, પાટફિલોરી, જામકંડોરણા, આવા બધા રામા મંડળ છે ને બાબા, બધા મારી ઘેરે આવે.
હા.
અને હું એમ કહું કે આપણે રામદેવજી મહારાજની દયા છે, જો કે તમારી જેવા ગ્રાહકની હિસાબે આપણે બહુ સારું છે, કારણ કે ઘણું બધું મોટું નામ છે, બધાને ખ્યાલ જ છે આપણો. અને આપણી વસ્તુ કાંઈ નબળી બનતી નથી, આપણે સો ટકા ગેરંટી વાળી વસ્તુ બનાવી છે, એ તમને ખ્યાલ જ છે.
વાઘાઈ બનાવો છો ને?
હા, વાઘા તમે કયો એવા બનાવી દો ભલામણ.
હા.
ગમે તારે વાઘાનો ઓર્ડર આપો અથવા તો તમ તારે કોઈ માણસ હોય તો ક્યાંય મંડળ વાળા હોય તો તમારે આ વાઘાનો ઓર્ડર અપાવવાનો છૂટ આપણે તમારા ભાવે, વ્યાજબી ભાવે, સારા સસ્તા અને વર્ષ સરળ આપણે બનાવી દઈએ. અને કદાચ હું તો એમ કહું તમારી જેવા ભાઈબંધ દોસ્તાર તમારી રહેવા માટે બાકી આપી દઈએ.
હા, આવી જાઓ મિત્રો, ખરાક વાઘા ને એવું રમેશભાઈ ને દુકાને. હો, ભૂલ્યા વિના હારા હારા વાઘા બનાવે છે, હારા હારી મોજડી, મુંગટ, બખ્તર, ધોતી બોતી હંધુય બને છે. આવજો રમેશભાઈ ને દુકાને.
જો મિત્રો, અમારા લાંબા બાબા કે એમ તમારે મોજડી લેવી છે, મુંગટ લેવા છે, વાઘા લેવા છે, પાઘડી લેવી છે, અરે લાકડી, મોજડી વગેરે વગેરે જે કઈ વસ્તુ લેવી મારે ત્યાંથી ઓર્ડર થી મળશે. અને હા મિત્રો, તમે ઓર્ડર આપશો, ઓર્ડર આપ્યા પછી તમારી વસ્તુ બનાવશો અને બનાવશો એટલે સસ્તી, સારી અને વળી સરસ ક્વોલિટીમાં. અને જેમ કહેવાય કે આપણી પાસે જે પૂઠું છે મુંગટની અંદર, આપણે બાબા જે પૂઠું વાપરીએ ને એ પૂઠું કોઈ મુંગટની અંદર તમને સાબિત નહીં કરી દે.
હા.
મારા પૂઠાની ગેરંટી રહેશે, મુંગટ આપણો ક્યારે ભાંગશે નહીં. અને પાઘડી તમારે ભીતરે ભટકાડો, ઘા કરો એટલે બાબા તમારા ખોળામાં પાછી આવે તો ઘા પાડવાની. એવી તો આપણે પાઘડી બનાવી તો ગમે તારે તમ તારે.
હા મિત્રો, આવી ગયો રમેશભાઈ ની મુલાકાતે.